જય માં ખોડિયાર, જય માં ખોડિયાર, જય માં ખોડિયાર, જય માં ખોડિયાર.
એ મોટી માં, હું કરો હો?
એ આ રે જો, ખોડિયાર મને જાપ કરતી હતી.
ભલે મોટી માં, પણ મારે એક તમારું કામ છે.
બોલ ને, શું કામ હતું?
એ મોટી માં, મારે ખોડિયાર માના દર્શન કરવા જવું હે અને માના ધરાના પણ દર્શન કરવા જવું હે, અને આપણે કેટલા દીથી દર્શન કરવા નથી ગયા, તો હાલો ને તમે મને દર્શન કરવા લઈ જાઓ ને.
હા દીકરી, તને લઈ જાઉં માં ખોડિયાર માના દર્શન કરવા, પણ પેલા તું તારા બાને પૂછે જા.
એ મોટી માં, મને મારા બા ક્યાંય જવાની ના જ ન પાડે, અને જો તોય તમે કયો હો ને તો હું હમણાં મારા બાને પૂછીને આવું હું પાછી તમારી પાસે.
એ હા, જા પૂછી આવ.
હા ભલે મોટી માં, જય માં ખોડિયાર.
જય માં ખોડિયાર, જય માં ખોડિયાર, જય માં ખોડિયાર.
એ બા, બહુ વારી લીધું, હવે અહીંયા આવો, થોડીક વાર વિહામો લ્યો. શું કરો હો બા?
કાંઈ નહીં દીકરી, ફળિયું વારતી હતી. અને તું તો તારા મોટી બાન ઘરે ગઈ હતી ને, કેમ પાછી આવતી રહી?
પણ બા, મારે તમારું એક કામ છે ને એટલે હું આવી છું તમને પૂછવા.
હા તો બોલ ને દીકરી, શું કામ હતું તારે?
એ બા સાંભળો, મારે હે ને મોટી માં રે ખોડિયાર માના દર્શન કરવા જાવું તું, તો મેં મોટી માને કીધું કે તમે મને લઈ જાવ ને, તો મોટી માં કે જા પેલા તારા બાને જઈને પૂછ્યો, એટલે હું તમને પૂછવા આવી છું બા, હું જાઉં ને?
અરે દીકરી, માં ખોડિયાર માના દર્શન કરવા જાવું હોય એમાં થોડું કઈ પૂછવાનું હોય? જા દીકરી, માના મંદિરે દર્શન કરતી આવજે અને માના ધરાના દર્શન કરતી આવજે. અને દીકરી, તું અમારા વતી પણ દર્શન કરતી આવજે માતાજીના.
હા ભલે બા, તો હાલો હવે હું જાઉં છું અને તમારા વતી પણ દર્શન કરી આવીશ.
અરે હા દીકરી જાનબાઈ, આપણા સારંગપુરના માં ખોડિયાર તો હાજરા હાજર છે દીકરી, જાઓ માં ખોડિયારના દર્શન કરી આવો, જાઓ.
હા બા, પણ તમે એક કામ કરો ને, તમે પણ અમારી ભેગા ખોડિયાર માના દર્શન કરવા આવો ને, એટલે તમારે પણ માના દર્શન થઈ જાય.
અરે દીકરી, અમારે તો માં ખોડિયારના દર્શન કરવા જવાની જરૂર જ નથી, અમારે તો માં ખોડિયારના દર્શન અહીંયા જ થઈ જાય.
લે બા, તમારે અહીંયા કેમ દર્શન થઈ જાય છે? તમે આ શું કહો?
અરે દીકરી, તું જ સાક્ષાત માં ખોડિયાર હો અને તું જ જોગણી કહેવાય. અરે દીકરી, જો અમે તારા દર્શન કરી લઈને એટલે અમને મન હળવું થઈ જાય. અને દીકરી, અમારા માટે તો તું જ માં ખોડિયાર હો.
અરે બા, એ તો તમારો મારા પ્રત્યે એટલો ભાવ છે ને એટલે તમને એવું લાગે. પણ બા હાલો હવે હું જાઉં ખોડિયારમાંના અને ખોડિયારમાંના ધરામાં જે માતાજીનું મંદિર છે ને હું દર્શન કરી આવું. હાલો, જય માં ખોડિયાર.
ભલે દીકરી, જય માં ખોડિયાર.
એ મોટી માં, હાલો આપણે ખોડિયાર માના દર્શન કરી આવી અને મારે માના ધરાના પણ દર્શન કરવા હે અને ધરામાં જે ખોડિયાર માનું મંદિર છે ને એના પણ મારે દર્શન કરવા હે, તો હાલો આપણે જઈ આવી.
હાલો હાલો જઈએ. દીકરી, આ શ્રી ખોડિયાર માના દર્શન કર લે દીકરી.
હા મોટી માં, જય હો મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયારમાં, તમારી જય હો માં, તમારી જય હો. હે ખોડિયારમાં, અમારા ઘર પરિવારની હંમેશા રક્ષા કરજો માં, અને મારા ભેડે રહેજો અને મારી રક્ષા કરજો માં. બસ તમારી દયા અમારા ઉપર બનાવી રાખજો માં ખોડિયાર, તમારી દયા અમારા ઉપર બનાવી રાખજો.
દીકરી, હાલ હવે આપણે માના ધરાનો પાણીનું ચરણમત લેતા આવી.
હા મોટી માં, હાલો.
હાલ.
જય
જય માં ખોડિયાર.
અરે દીકરી, સામેથી લાલવાદી આવતો એવું લાગે છે.
અરે મોટી માં, એમાં એનાથી ડરવાનું શું હોય? ઈ પણ આપણી જેમ હાલીને જ આવે ને, એનાથી કઈ ડરવાનું ન હોય.
દીકરી, ઈ જેમ તેમ નથી, ઈ વાદી છે અને જીવતા માણાને ખાઈ જાય છે. તું તારી નજર નીચી જ રાખીને જ હાલી આવજે. હાલ હવે આમ.
નક્કી આ છોકરીમાં કઈક શક્તિ લાગે છે. લાવ વિધિ કરું અને જોઉં. અરે, આ કન્યાની હું બલિ ચડાવીશ એટલે મારી શક્તિ ઓર પ્રબળ થશે. હું કોણ? લાલવાદી.
અરે દીકરી, આવી ગઈ તું અને માં ખોડિયારના દર્શન કરી આવી દીકરી? અરે દીકરી, તારું ધ્યાન ક્યાં હે? અરે દીકરી, હું તને પૂછું, તું આ જવાબ કાં નથી દેતી?
હા બોલો ને બા, મને પૂછો હો, શું કયો હો બા? મારું ધ્યાન નહોતું, શું કયો બોલો ને?
અરે દીકરી, હું એમ કહેતી હતી કે તું માં ખોડિયારના દર્શન કરતી આવી?
હા બા, હું માં ખોડિયારના દર્શન પણ કરી આવી અને પણ
અરે દીકરી, પણ તે તું રોકાઈ કેમ ગઈ? શું વાત છે? તું મને હરખી વાત તો કર.
અરે બા, હું ને મોટીમાં ખોડિયારમાંના દર્શન કરવા ગયા હતા ને તો આમ પાછા વેળા ને તો સામે લાલવાદી મળ્યો હતો અને એ એક ધારો મારે હામું ને હામું જોતો તો બા, એ વિચાર કરું હું.
અરે દીકરી, તું આ શું વાત કરસ? અરે દીકરી, તને કઈ થયું તો નથી ને?
અરે બા, તમે મારી ઉપાધિ ન કરો, મને કાંઈ નથી થયું અને માં ખોડિયાર મને કાંઈ થાવા પણ ન દે.
અરે દીકરી, ચિંતા તો થાય ને. અરે દીકરી, એ લાલવાદીએ ગામમાંથી કેટલાયના જીવ લીધા છે અને કેટલાયને એની સાધનાથી એની બલિ ચડાવી છે. અરે દીકરી, ચિંતા તો થાય ને દીકરી, તું એ માર્ગે ન જાતી હો, તું ત્યાંથી ન આવતી હો દીકરી હવે.
અરે બા, એ વાદીની શું મજાલ કે અમારી ચારણની દીકરી સામે હિંમત માંડે અને અમારી માં ખોડિયાર એને ભડકે ન બારે તો તો અમે માં ખોડિયારને પૂજી ન પૂજી હો બા.
અરે દીકરી ઊભી રે. અરે દીકરી, તું ક્યાં જા? અરે દીકરી, અરે દીકરી જાનબાઈ, અરે દીકરી, તું એ રસ્તે ન જાતી હો દીકરી, તું ત્યાં ન જાતી હવે.
અરે બા, તમે ડરો માં, હવે એનાથી ડરવાની આપણે કઈ જરૂર નથી. તમે માં ખોડિયાર ઉપર ભરોસો રાખો, માં ખોડિયાર એનો અંત જરૂર કરશે. અને બા, તમે ખોટી મારી ચિંતા ન કરો, મને કાંઈ નહીં થાય.
અરે દીકરી, તું ઊભી તો રે. દીકરી, તું વાત તો સાંભળ. હે માં ખોડિયાર, મારી દીકરીની રક્ષા કરજો માં, રક્ષા કરજો.
અરે મારી દીકરી, તું જરા પણ ચિંતા ન કર, કોઈનો વાળ પણ વાંકો નહીં થવા દઉં. એ વાદીનો વધ હવે નિશ્ચિત છે.
એ બા, હાલો ને આપણે પાણી ભરી આવી.
હાલ દીકરી, પણ દીકરી મને બીક લાગે હે હો.
અરે બા, એમાં કઈ બીવાનું ન હોય, હાલો હવે આપણે પાણી ભરી આવી, એમાં શું બીક રાખો ખોટી.
અરે દીકરી, મને બહુ બીક લાગે હો દીકરી. જો ઓલો લાલવાદી હામો આવશે તો આપણું શું થાય દીકરી? મને બીક લાગે હે.
અરે બા, એમાં એનાથી હવે ડરવાનું ન હોય, હું તો હું તમારી હારે તમને કાંઈ નહીં થવા દઉં. અને આપણા બધા ભેગી તો માં ખોડિયાર હે, એ આપણને કાંઈ ન થવા દે. બા, હવે તમે ડરો માં, હાલો આમ પાણી ભરવા.
હા દીકરી, હા.
હે કન્યા, તું મારા માર્ગ ઉપર કેમ હાલસ અને પાછી મારા સામે આંખ ઊંચી કરીને હાલસ?
અરે વાદી, આ ધરતી, આ માર્ગ તારો ક્યાંથી થઈ ગયો? આ માર્ગ આખા ગામનો છે, એટલે અમે અહીંયાથી જ નીકળશી અને આ ઊંચી કરીને ચાલશી. અમે ચારણની દીકરી હુઈ, કોઈ અમે નમતા નથી અને તારા જેવા સામે તો જરાય નહીં.
હે કન્યા, તને હજી મારી શક્તિની ખબર નથી. જો આંખ ઊંચું કરીને જોઉં ને તો ઉડતા પંખી પડી જાય. જો હાથ લાંબો કરું ને તો લીલા ઝાડવા રે બળીને ભસ્મ થઈ જાય. એટલી શક્તિ મારી પ્રબળ હે. હું કોણ? લાલવાદી.
તારી શક્તિ પ્રબળ છે, પણ તું હજી ખોટી જગ્યાએ આવ્યો હો. મારો માર્ગ મૂકી દે અને મને જવા દે.
હે કન્યા, જો તને મારી શક્તિ બતાવું.
અરે બા, એ બા, એ બા, શું થયું તમને? શું થયું બા તમને? ઉઠો, ઉઠો બા, ઉઠો.
જોઈને મારી શક્તિ, આ વાદીઓ વાદ માંડે અને આ જંગલ ભડકે બરે. હું કોણ? લાલવાદી.
ભાગ લાલવાદી ભાગ, તારે ભાગવો ને ઊંધી ભાગ. મારી માં ખોડિયાર જો તને પછાડીને પાતાળ ભેગો ન કરે તો તો મેં મારી માં ખોડિયારને પૂછી ન પૂછી હો. જય માં ખોડિયાર, જય માં ખોડિયાર, જય માં ખોડિયાર.
અરે દીકરી, મને શું થયું તું દીકરી? અને ઓલો લાલવાદી કેમ ગયો દીકરી? મને શું થયું
અરે બા, તમને કાંઈ નથી થયું અને લાલવાદી પણ ડરીને ભાગી ગયો. હાલો હવે આપણે ઘરે જઈએ.
હા દીકરી હાલ.
હાલો, બધું કામ થઈ ગયું, હવે થોડીક વાર વિહામો ખાઈ લઉં. અરે શું થયું તને? તું કાં રોવે? કાં રોવે જાનબાઈ? આ કા તાર બા રોવે છે?
અરે મોટા ભાભી સાંભળો.
અરે જાનબાઈ, આ હું કે તાર બા?
હા મોટી માં, મારા બા સાચું કહે. એ લાલવાદી અમારા માર્ગે આવ્યો હતો અને એણે અમારા બે ઉપર મૂઠ નાખી, પણ માં ખોડિયારની દયાથી અમને બેયને કાંઈ નથી થયું મોટી માં.
હે ખોડિયાર માં, અમારા ઘર પરિવારની સદાય રક્ષા કરજો માં. જય હો માં ખોડિયાર, તમારી જય હો.
અરે બા, મોટી માં, તમે અહીંયા બેહો, હું ખોડિયાર ના ઘરે જાતી આવું, હમણાં જ આવી.
હા દીકરી જા, માં ખોડિયાર
ના રખો પાતાને. જા દીકરી.
હા ભલે, જય માં.
જય માં ખોડિયાર.
હે મામળિયા ચારણની દેવી, આઈ શ્રી ખોડિયાર, હે માં, આજે તમારી દીકરી તમને હાથ કરે હે માં. હે માં ખોડિયાર, હું ઓલા વાદીને કહીને તો આવી હું માં કે મારી માં ખોડિયાર તને પછાડીને પાતાળ ભેગો કરશે. હે મારી માં ખોડિયાર, આજે મારી આબરૂ તમારા હાથમાં હે હો માં. હે માં, લાખે વાતો મારી આબરૂ ન જાવી જોઈએ હો માં.
આ બાજુ રહીજો, જેમ બને ને એમ આ બાજુ રહીજો, હમણાં લાઈટ આવે.
હે મારી માં ખોડિયાર, જવાબ દે માં ખોડિયાર, મને જવાબ દે. જય માં ખોડિયાર, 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 જય માં ખોડિયાર.
અરે મારી દીકરી જાનબાઈ, તું બોલ, આજે.
તે મને ખોડિયારને શું યાદ કરી?
હે માં મળિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયાર, હે માં તમારી જય હો, માં તમારી જય હો. હે માં, હવે લાલવાદીને વશ કરો માં, વશ કરો. હે માં, હવે આ ગામના લોકો ડરતા ડરતા ફરે. હે માં, હવે આ ગામમાં જીવું નકામું થઈ ગયું.
આ લઈ લે તો.
હે માં, હે માં ખોડિયાર, દયા કરો માં, દયા કરો અને એ લાલવાદીને વશ કરો માં ખોડિયાર, વશ કરો.
આને લઈ લે.
હવે એનો ત્રાસ તો દિવસે ને દિવસે વધતો જાય. હે માં.
અરે મારી દીકરી, તું જરા પણ ચિંતા ન કર, હું તને વચન આપું છું, તારી આબરૂ હું નહીં જવા દઉં. એ વાદીને હું વશ કરી લઈશ.
જય હો આઈ ખોડિયાર, તમારી જય હો માં, તમારી જય હો.
અરે મારી દીકરી, એ વાદીના માર્ગ બાજુ તું હાલી જાજે. એ વાદી તારો પાલો પકડીને તો મને ખોડિયારને યાદ કરજે. હું મામડિયા ચારણની દેવી આ શ્રી ખોડિયાર, હું વાદીને વધ કરીશ.
જય હો માં ખોડિયાર, તમારી જય હો માં, તમારી જય હો. હે માં ખોડિયાર, હવે હું જાઉં છું માં, તમારો હાથ મારી માથે હોય પછી મને કોઈ વાતનો ડર નથી માં. હવે હું જાઉં છું, મને કાંઈ બીક નથી માં.
અરે મારી દીકરી, તું મને ખોડિયારને યાદ કરજે, હું ઘરેથી દોડીને આવીશ.
જય હો માં ખોડિયાર, તમારી જય હો માં, તમારી જય હો.
લે દીકરી, આ કાળી ધાબળી તારા ભેળ જ રાખજે. મામડિયા ચારણની દેવી આ શ્રી ખોડિયાર તારી ભેળ જ છું.
જય હો માં ખોડિયાર, તમારી જય હો માં, તમારી જય હો.
તથાસ્તુ મારી દીકરી.
અરે તું હમેથી આવી ગઈ, હવે તારી બલી ચડાવવાની એટલે મારી શક્તિ વધારે પ્રબળ થઈ જાય.
અરે વાદી, તું હજી મને ઓળખતો નથી. હું ચારણની દીકરી હું, જ્યાં નવ લાખ લોબડિયારી અમારા આંગણે રમીને મોટી થઈ હોય. અરે વાત પછી હોય ખોડલની, આવળની, મોગલની કે પછી હોય રાજલની. જો ભક્તિની વાત આવે તો મારી આઈ મોગલ દીકરીના વારે ગઈ હતી. અને વાત જો વટની આવે તો પૃથ્વીરાજ ચૌહાણ હાથ કરે કે આવજે રાજલ ઉદાની, આવજે રાજલ ઉદાની, આવજે રાજલ ઉદાની, ત્યાં તો ચરાડવાના પાથરમાંથી રાજલ સિંહણવાની અને દિલ્હી પહોંચી હતી. અરે હજી તું મારી આયુની શક્તિને શું જાણ વાદી? અરે મારી આવડ તો એક લોબડીના છેડે સૂરજ ભાણે રોકી શકે. હજી હું તને કહું, આટલામાં સમજી જાજે. મારી આયુ તો તારા જેવા એના પગના ઠેબે રાખે. હજી આટલામાં સમજી જાજે વાદી.
અરે તું શું બોલસ? આ જઈલો તારો પાલવ.
આવજે ખોડલ, હાલ મારી માં ખોડલ, હાલ તારી દીકરીની આબરૂ ન જાય હો માં. આવજે ખોડલ, આવજે, હાલ મારી માં ખોડલ, હાલ આજે તારી દીકરી તને બોલાવે છે. જય માં ખોડિયાર, જય માં ખોડિયાર, જય માં ખોડિયાર.
ઓલી કાળી કમળિયું, લાલ કમળિયું, ફૂલ કમળિયું શિર ભરે. હે એમ હસડિયું, માણેક મડિયું, મોતિયું ચડિયું નીર ભરે. ઓલી કાળી કમળિયું, લાલ કમળિયું, ફૂલ કમળિયું શિર ભરે.
અરે મારી દીકરી આવી તારી માં ખોડિયાર, હવે વાદીનો વધ નક્કી છે.
પગટ ઉપર કદલા કાપ્યું શોભ્યું, એ નુપુર કદલા કાપ્યું શોભ્યું, હેમતી મોચિયું હારું ભરે. લબુ લાખણી લોબડી આડિયું ભેડિયું મળ્યું માથોડે રસ રમે. લાખણી લોબડી આડિયું ભેડિયું મળ્યું માથોડે રસ રમે. માડી મડિયું મટડે રસ રમે, માડી મડિયું મટડે રસ રમે, મળ્યું મટડે રસ રમે, માડી મડિયું મટડે રસ રમે.
અરે વાદી, તારા વાઘ, તારા વાદીને હું પાતાળે નો પહોંચાડી દઉં તો તો મામાને ચારણની દેવી આ શ્રી ખોડિયાર નહીં.
અરે આ તો દેવી, આ તો ખોડિયાર. ભાગો, નકર આજે મારો વધ નિશ્ચિત છે. ભાગો ભાગો.
અરે વાદી, તું ભાગસ ક્યાં? તું ભાગી ભાગીને ક્યાં જઈશ? હું ખોડિયાર તારી પાછળ પાછળ જાઉં છું.
હે માં ખોડિયાર, માફ કરી દ્યો માં, મારી ભૂલ માફ કરી દ્યો.
માં અને જા જા નરાધમ, આ મામડિયા ચારણની દેવીનો, આ શ્રી ખોડિયારનો વાર તારા દેહની આરપાર.
ખમૈયા કરો માં ખોડિયાર, ખમૈયા કરો માં.
ભલે મારી દીકરી, તું જ્યારે જ્યારે મને યાદ કરીશ, હું મામડિયા ચારણની દેવી આ શ્રી ખોડિયાર તારી વારે આવીશ.
જય હો માં ખોડિયાર, તમારી જય હો માં, તમારી જય હો.
ઘણું જીવો મારી દીકરી, ઘણું જીવો. માંગી લે મારી દીકરી, તારે જી જોઈ એ માંગી લે. હું આજે મામડિયા ચારણની દેવી આ શ્રી ખોડિયાર તને વચન આપું છું.
બસ માં ખોડિયાર, હું તો એક જ વચન માંગુ માં કે કોઈ દુખિયારા માણા તમારી વારે આવે કે તમને યાદ કરે માં, તો તમે એની વારે જાજો અને એના દુઃખ ભાંગજો માં. બસ હું તો ઈ જ માંગુ માં ખોડિયાર.
ભલે મારી દીકરી, કોઈ દીકરી કે કોઈ દુખિયો માણસ મારા ચરણે આવશે અને એના દુઃખનો તો ભાંગીને ભૂકો ન કરી નાખું તો મામડિયા ચારણની દેવી આ શ્રી ખોડિયાર નહીં.
જય હો માં ખોડિયાર, તમારી જય હો માં, તમારી જય હો.
ઘણું જીવો મારી દીકરી, ઘણું જીવો. જે કોઈ મારી પૂજા ભક્તિ કરશે એને હંમેશા હું ભેટી રહીશ અને જે કોઈ મારા છોરુને રંજાડશે એને હું છોડીશ નહીં.
જય હો માં ખોડિયાર, તમારી જય હો. બોલો ખોડિયાર માની જય, ખોડિયાર માની જય. બોલો ખોડિયાર માની જય, ખોડિયાર માની જય, ખોડિયાર માની જય. જય માં ખોડિયાર. જય માતાજી, જય માં મોગલ. હું છું હેમાંશી ગોસ્વામી.